મિત્રો, સજાવટ Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાઈઓ અને મારી વહાલી બહેનો, આજની આપણી વાર્તા છે કુદરતનો ન્યાય. વાતાવરણ સાવ ઉદાસ હતું. વિનય હમણાં જ તેની માતાના અંતિમ સંસ્કાર કરીને પાછો ફર્યો હતો. તે પોતાની માતાને યાદ કરીને ફરીથી રડી રહ્યો હતો. તેની આંખોના આંસુ રોકાતા ન હતા. સમયાંતરે તેની માતાનો અવાજ તેના કાનમાં પડવા લાગ્યો અને તે અહીં તહીં જોવા લાગ્યો. પછી તેણે રડતા રડતા કહ્યું, આજે સવારે માતાએ મને ડોક્ટર પાસે લઈ જવાનું કહ્યું હતું, પણ આજે મારે મહત્વનું કામ છે તેમ કહીને મેં ના પાડી દીધી હતી. મેં કહ્યું કે હું કાલે તને ડોક્ટર પાસે લઈ જઈશ, પણ મને ક્યાં ખબર હતી કે આજે મૃત્યુ પોતે જ તેને ઘેરી લેશે. જો હું તેને ડોક્ટર પાસે લઈ ગયો હોત તો આજે મારી માતા મારી સાથે હોત. પછી વિનયની પત્ની અમૃતાએ પણ આંખોમાં આંસુ સાથે રડતા કહ્યું, મારી ભૂલ હતી કે હું મારી માતાને એકલી છોડીને બજારમાં ખરીદી કરવા ગઈ હતી. મને ખબર નથી કે એવું શું થયું કે આગ આખા ઘરમાં ફેલાઈ ગઈ અને માતા કાયમ માટે ચાલ્યા ગયા. આટલું કહેતા જ અમૃતા જોર જોરથી રડવા લાગી. માતાના શોકમાં પુત્ર અને પુત્રવધૂને આટલું રડતા જોઈને પડોશની સ્ત્રીઓ તેને સાંત્વના આપવા લાગી અને અમૃતાના વખાણ કરતા એકબીજાની વચ્ચે બોલવા લાગી, કેટલો પ્રેમ હતો બંને વચ્ચે, સાસુ અને વહુ મા દીકરીની જેમ, પણ જુઓ તો એ બિચારી કેવી રોવે છે. આ બધું ચાલતું હતું ત્યાં અચાનક પાછળથી કોઈનો અવાજ આવ્યો. શું થયું? આ બધું આ શું થઈ રહ્યું છે? લોકોએ પાછળ ફરીને જોયું તો બધા આશ્ચર્યચકિત થઈ ગયા. જાણે પગ નીચેથી જમીન સરકી ગઈ. ચારે બાજુ આક્રોશ હતો. અમૃતાને પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો. પછી વિનયના ચહેરા પર પણ મિશ્ર લાગણીઓ હતી. ખુશી અને આશ્ચર્ય બંને હતા, કારણ કે વિનયની માતા શારદાજી તેની પાછળ ઊભા હતા, જેમના અંતિમ સંસ્કાર હમણાં જ થયા હતા. તે કેવી રીતે બધાની સામે સલામત અને સ્વસ્થ ઊભી હતી. વિનય શારદાજીનો એકમાત્ર પુત્ર હતો. તેમના પતિના મૃત્યુ પછી તેમની આર્થિક સ્થિતિ સારી ન હોવા છતાં શારદાજીએ વિનયને ખૂબ સારું શિક્ષણ અપાવ્યું. તેણે પોતાની તમામ સુખ સુવિધાઓ અને વિલાસનો ત્યાગ કર્યો અને તેની આંખોમાં ઉગેલા સપનાને પૂરા કરવાનો પ્રયાસ કર્યો. વિનય પણ આ જાણતો હતો અને ઘણીવાર તેની માતાને કહેતો હતો, હું તને જીવનના કોઈ પણ તબક્કે એકલી નહીં છોડું. હું તારી સંભાળ રાખીશ અને તને દરેક સુખ સુવિધા આપવાનો પૂરો પ્રયત્ન કરીશ. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. ભણતર પૂરું કર્યા પછી વિનયને પણ સારી નોકરી મળી ગઈ અને એ દિવસ પણ આવ્યો જ્યારે અમૃતા વિનયના જીવનમાં આવી.
શારદાજીએ લાડ લડાવી તેની વહુને તેણે તેની પુત્રીનો પ્રેમ પણ આપ્યો, પરંતુ તે આ ઘરમાં આવીને ખૂબ ખુશ હતી. પણ આ ખુશી થોડા દિવસો જ રહી. અમૃતાને કાં તો તેની માતા સાથે ફોન પર વાત કરવી અથવા તેના મિત્રો સાથે પાર્ટીમાં જવાનું અથવા શોપિંગ કરવાનું પસંદ હતું. તેણીને પોતાની જાત પર પૈસા ખર્ચવા અને નવા કપડાં ખરીદવાનું પસંદ હતું. પરંતુ જ્યારે પણ શારદાજી તેમની પુત્રવધુ અમૃતાને કોઈ કામ કરવા કહેતા ત્યારે તેમને તકલીફો થવા લાગી. તેને ઘરની જવાબદારીઓ સાથે કોઈ લેવા દેવા ન હતી. હવે તે તેની સાસુમાની અંદર ફક્ત ખરાબ વસ્તુઓ જ જોતી હતી. તે ઘણીવાર ફોન પર તેના મિત્રોને કહેતી, મને ખબર નથી કે હું ક્યાં પહોંચી ગઈ છું. અહીં દરેકને ફક્ત પોતાના હિતની જ ચિંતા છે. તેઓ ઈચ્છે છે કે હું આખો દિવસ કામ કરું. મારી સાસુ તેઓને એક મફત નોકરડી જોઈતી હતી. શારદાજી વિચારતા હતા કે તેમની વહુ કામમાં વધુ વ્યસ્ત છે. તેણીને કોઈ સમસ્યાનો સામનો કરવો ન પડે તેની ખાતરી કરવા માટે તેણીએ ઘરના કામની તમામ જવાબદારીઓ જાતે જ સંભાળી. તેની વધતી જતી ઉંમરને કારણે તેને કામ કરવું મુશ્કેલ લાગતું હતું. તેથી તે ક્યારેક તેની પુત્રવધૂને મદદ માટે ઘરનું કામ કરવા કહેતી. આના પર પણ અમૃતા ચીડાઈ જતી અને ઘણીવાર ગુસ્સામાં બડબડતી કે આ ઘરમાં આવીને તેની જિંદગી બરબાદ થઈ ગઈ છે. પુત્રવધૂના આ પ્રકારના વર્તનથી નારાજ થઈને શારદાજીએ તેને કંઈ પણ કામ કરવાનું કહેવાનું છોડી દીધું. ધીમે ધીમે સમય વીતતો ગયો, પણ અમૃતાના વર્તનમાં કોઈ બદલાવ ન આવ્યો. વિનય પણ તેની પત્નીના વર્તનથી નારાજ હતો, પરંતુ જ્યારે પણ તેણે તેને સાંત્વના આપવાનો પ્રયત્ન કર્યો ત્યારે અમૃતા તે જ સમયે ઝઘડો શરૂ કરી દેતી. તેથી તેણીને ઘરના કામ કરવા માટે નોકરાણી રાખવાની ફરજ પડી હતી, જેના કારણે વિનય દ્વારા વધારાનો ખર્ચ પણ ઉઠાવવામાં આવ્યો હતો. આ કારણે તે તેની પત્નીને તેના બિનજરૂરી ખર્ચ માટે પૈસા આપી શક્યો ન હતો. પરંતુ કેટલા સમય પછી અમૃતાએ ડાયમંડ નેકલેસ માટે આગ્રહ કર્યો, જે વિનય ટાળી રહ્યો હતો. હતાશ થઈને અમૃતાએ તેની માતાને ફોન કર્યો અને કહ્યું, માં, જ્યારથી હું લગ્ન કરીને આ ઘરમાં આવી છું હું ખૂબ જ પરેશાન છું. મને નથી ખબર કે તમે મને ભિખારીઓના ઘરે કેમ આપી દીધી છે. મારી એક પણ માંગ આનાથી પૂરી થઈ નથી. તમારા જમાઈને કહો કે હવે હું આ રીતે દરરોજ જીવી શકતી નથી. દીકરીને આટલી પરેશાન જોઈને અમૃતાની માતાએ કહ્યું, દીકરી, કોઈ જરૂર નથી આ રીતે જીવવું. જ્યાં સુધી તે તમારી વાત ન સાંભળે ત્યાં સુધી તમારી જીદ પર અડગ રહો. અમૃતાની માતાના શબ્દો તેના મગજમાં સંપૂર્ણ રીતે ચોંટી ગયા. એક દિવસ જ્યારે વિનય ઓફિસેથી ઘરે પાછો ફર્યો ત્યારે તે ખૂબ જ થાકી ગયો હતો. ઘરે આવ્યા પછી વિનયે તેની બેગ નીચે મૂકી દીધી.
તેની પત્ની અમૃતાનો ગુસ્સે થયેલો ચહેરો જોયો. વિનય કદાચ તેની પત્નીના ગુસ્સાનું કારણ જાણતો હતો, તેથી તેણે અમૃતાને પાણી આપવા ના કહ્યું અને ચૂપચાપ પોતે જઈને રસોડામાંથી પાણીનો ગ્લાસ ભર્યો. પણ અમૃતા ચૂપ રહેવાની નહોતી. તેણીએ બૂમ પાડી, તમે જાણો છો કે આજે મારી કીટી પાર્ટીમાં મારું કેટલું અપમાન થયું હતું? મારા બધા મિત્રો એકબીજાને તેમના હીરાના ઘરેણાં બતાવી રહ્યા હતા અને હું છેલ્લા 6 મહિનાથી તમારી પાસે હીરાનો હાર માગું છું, તે પણ તમે આપી શકતા નથી. અરે પણ હું તને કહું છું, આગલી વખતે હું તને હીરાનો હાર પહેરાવીશ. વિનયે તેને પ્રેમથી સાંત્વના આપતા કહ્યું, જુઓ અમૃતા, અત્યારે મારી પાસે એટલા પૈસા નથી. માતા બીમાર રહે છે, તેની દવાઓનો ખર્ચો છે અને હવે નોકરાણીને નોકરીએ રાખ્યા પછી ખર્ચો પણ વધી ગયો છે. જ્યારે મારી પાસે થોડા પૈસા હશે ત્યારે હું જાતે કરીશ અને હું ઘરેણાં લઈ આપીશ. પતિની વાત સાંભળીને અમૃતા તે સમયે ચૂપ થઈ ગઈ અને હીરાના હાર વિશે સપના જોવા લાગી. પણ બીજા જ દિવસે જ્યારે વિનય ઓફિસેથી ઘરે પાછો આવ્યો ત્યારે તેનો ચહેરો ઉદાસ હતો. હકીકતમાં છેલ્લા 2 મહિનામાં તેનું ટાર્ગેટ હતું કામ પૂરું કરવામાં નિષ્ફળ જવાને કારણે તેને તેના જુનિયર્સ સામે અપમાનિત થતો જોઈને વિનયની તેના બોસ સાથે દલીલ થઈ, જેના કારણે તેને કંપનીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. વિનયને ઉદાસ જોઈને શારદાજીએ તેને પોતાની પાસે બોલાવ્યો અને પૂછ્યું, શું થયું દીકરા, તું આટલો પરેશાન કેમ છે? ત્યારે વિનયે કહ્યું કે તેને કંપનીમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે. પછી તેણે કહ્યું, માં, છેલ્લા કેટલાક મહિનાઓથી ઘરનું વાતાવરણ એવું હતું કે હું મારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપી શકતો ન હતો અને લક્ષ્ય હાંસિલ કરી શકતો ન હતો. તેથી જ બોસ મને ઠપકો આપતા હતા. પણ હું કેવી રીતે કરી શકું? મેં એમને બે વાતો કહી એટલે મને કંપનીમાંથી કાઢી મૂકવામાં આવ્યો. આટલું કહીને વિનય દુઃખી મૂડમાં પોતાના રૂમમાં ગયો. શારદાજી વિચારવા લાગ્યા કે ઘરનો ખર્ચ કેવી રીતે કાઢશે, કારણ કે વિનય પાસે બચત પણ નહોતી. તેણે એકત્ર કરેલ દરેક પૈસો આ ઘર ખરીદવામાં ખર્ચ કર્યો હતો. તો બીજી તરફ વિનયે અમૃતાને તેની નોકરી ગુમાવવાની વાત કહી તો તે પણ માથું પકડીને બેઠી. અમૃતા હવે તેના શોખને કેવી રીતે પૂરા કરી શકશે તે વિચારીને ચિંતિત થઈ ગઈ. ત્યારે વિનયે પોતાની લાચારી વ્યક્ત કરતા કહ્યું, અમૃતા, આવી સ્થિતિમાં મારે તારી મદદની જરૂર છે. આ સાંભળી અમૃતાને આશ્ચર્ય થયું અને કહ્યું, હું તમને કેવી રીતે મદદ કરી શકું? વિનયે કહ્યું, તમે ઈચ્છો તો મને મદદ કરી શકો છો. અમૃતાએ તેની સામે પ્રશ્નાર્થ નજરે જોયું. વિનયે કહ્યું, જો મને આવતા મહિને નોકરી ન મળે તો પછી ઘરનો ખર્ચો કાઢવો મુશ્કેલ બની જશે. આવી સ્થિતિમાં અમે નોકરાણીનો ખર્ચ ઉઠાવી શકતા નથી. તું થોડા દિવસ મા સાથે ઘરનું કામ સંભાળજે, કારણ કે આ સમયે એક એક પૈસો બચાવવો જરૂરી છે.
વિનયની વાત સાંભળીને અમૃતાએ નાક સળવળતા કહ્યું, પણ તને ખબર છે કે હું આ બધું કરી શકતી નથી. ખૂબ જ મુશ્કેલીથી હું મારા માટે થોડો સમય કાઢી શકું છું. વિનયે સમજાવ્યું, અમૃતા, જ્યારે મને સારી નોકરી મળે છે ત્યારે તું કહીશ એ હું તને લાવી આપીશ. બસ મહેરબાની કરીને એકાદ બે મહિના માટે એડજસ્ટ થઈ જાઓ. વિનયની આ વાત સાંભળીને અમૃતા તેના સાસુને મદદ કરવા તૈયાર થઈ ગઈ. એક અઠવાડિયું વીતી ગયું, પણ વિનયને ઘણી કોશિશ કરવા છતાં નવી નોકરી ન મળી શકી. બીજી તરફ એક જે દિવસે શારદાજી લંચ તૈયાર કરવા રસોડામાં ગયા કે તરત જ ફ્લોર પર પાણી ઢોળવાને કારણે તેમનો પગ લપસી ગયો અને તે જમીન પર પડ્યા. જ્યારે વિનયે તેની ચીસો સાંભળી તે તરત જ દોડતો આવ્યો અને તેની પત્નીની મદદથી કોઈક રીતે શારદાજીને પલંગ પર લઈ આવ્યો. પણ શારદાજી પીડાથી કંપારી રહ્યા હતા અને ધીમે ધીમે તેમનું દર્દ અસહ્ય થતું ગયું. વિનય તરત જ તેને ડોક્ટર પાસે લઈ ગયો. જ્યારે ડોક્ટરે તેની તપાસ કરી તો જાણવા મળ્યું કે તેના હાથના હાડકામાં થોડું ફ્રેક્ચર છે અને તેની કમરમાં પણ ખૂબ દુખાવો થઈ રહ્યો છે. ડોક્ટરે તેને થોડો સમય બેડ રેસ્ટ કરવાની સલાહ આપી હતી. નોકરી છૂટી જવાથી અને માતાની ઈજાને કારણે વિનય ખૂબ જ પરેશાન હતો અને હવે તેનો ખર્ચો પણ વધી ગયો હતો. પણ અમૃતા સૌથી વધુ પરેશાન હતી. એક બાજુ નોકરાણી ગઈ હતી અને બીજી બાજુ ઘરનું બધું કામ કરતી તેની સાસુ હવે પથારીમાં હતી. હવે રસોઈ કરવી, સાફ સફાઈ કરવી, વાસણો કપડાં ધોવાના બધા કામ અમૃતાની જવાબદારી બની ગયા. આ ઉપરાંત તેમણે શારદાજી માટે નાના મોટા કામો પણ કરવા પડતા હતા. જો કે શારદાજી લાકડીના સહારે બાથરૂમમાં જતા હતા, પરંતુ તેમને ભોજન, દવાઓ અને અન્ય નાના નાના કામો અમૃતા માટે મુશ્કેલી બની ગયા હતા. વિનય ઘણીવાર નોકરીની શોધમાં વહેલી સવારે નીકળી જતો અને બાળકોને પણ શાળાએ જવું પડતું, જેના કારણે તમામ કામ અમૃતા પર પડતું. તેથી જ અમૃતાને સવારે વહેલા ઉઠવું પડતું. એક દિવસ નાસ્તો કર્યા પછી તે તેના રૂમમાં ગઈ અને ફોન પર તેની માતા સાથે વાત કરવા બેઠી. તેણીએ કહ્યું, માં, તને ખબર નથી કે મારા માથા પર શું મોટી સમસ્યા આવી ગઈ છે. હું આખો દિવસ નોકરાણીની જેમ કામ કરું છું. મને એક ક્ષણ માટે પણ આરામ નથી મળતો. તમારી દીકરીની હાલત નોકરાણીઓ કરતાં પણ ખરાબ થઈ ગઈ છે. અમૃતાએ ફરિયાદ કરી. અમૃતા હજુ તેની માતા સાથે વાત કરી રહી હતી કે અચાનક શારદાજીનો અવાજ આવ્યો, પુત્રી, કૃપા કરીને મને એક કપ ચા બનાવી આપો. મને ખૂબ ઠંડી લાગે છે. સાસુની વાત સાંભળીને અમૃતાએ તેની માતાને પૂછવાનું શરૂ કર્યું, શું? મને કહો માં, મને ખબર નથી કે મારા સાસુ ક્યારે સાજા થશે. હવે ઘણા દિવસો વીતી ગયા છે, છતાં તે હજુ પણ પથારી પર સૂતી છે.
મને લાગે છે કે તેણીને કોઈ ઈજા થઈ નથી, તે માત્ર ઈજાનો ઢોંગ કરી રહી છે. ખબર નહીં તે ક્યારે જાગશે. હું આખો દિવસ ઘરના કામો કરવામાં પાગલ થઈ જઈશ અને અહીં રાણી આખો દિવસ પથારીમાં આરામ કરે છે. માતા પુત્રી આ વાતચીત કરી રહ્યા હતા ત્યાં જ શારદાજીનો ફરી અવાજ આવ્યો. અમૃતા વહુ, બાકીનું કામ પછી કરજો, પહેલાં મને ચા નાસ્તો પણ આપો, મને બહુ ભૂખ લાગી છે. સાસુનો અવાજ સાંભળતા જ અમૃતાએ ગુસ્સામાં ફોન મૂકી દીધો અને પગ ઉપાડીને રસોડામાં ચાલી ગઈ. જ્યારે તે પોતાની જાતને બાળી રહી હતી ત્યારે તેણે ચા બનાવી, તેની સાથે બે રોટલી મૂકી અને તેની સાસુ સામે ફેંકી અને કહ્યું, તમે થોડી વાર ધીરજ ન રાખી શક્યા? છેવટે હું પણ માણસ છું. સવારથી કામ કરીને હું થાકી ગઈ છું. હું મારા રૂમમાં જઈને થોડીવાર આરામ કરી લોત તો પછી કંઈ મોટી સમસ્યા ઊભી થઈ જાત. પુત્રવધૂની તીક્ષ્ણ વાત સાંભળીને શારદાજીની આંખમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, વહુ, મને પણ તમને વારંવાર પરેશાન કરવું પડશે તે સારું નથી લાગતું, પરંતુ મારે શું કરવું જોઈએ? મજબૂરીને કારણે હું પલંગ પર સૂઈ રહી છું. જો મારી આવી હાલત ન હોત તો હું ક્યારેય બેઠી ન હોત. અને પછી સુખ દુઃખ અને મુશ્કેલીમાં પરિવારના સભ્યો તેઓ એકબીજા માટે ઉપયોગી તો હોય છે. અમૃતાએ ગુસ્સામાં કહ્યું, જ્યારે તમને બેસીને બધું મળી રહ્યું છે તો પછી આ નકામા ભાષણો આપવાની શું જરૂર છે? થોડીવાર પછી અમૃતાનો ફોન ફરી રણક્યો. તે તેની માતાનો ફોન હતો. દીકરી અમૃતા, મને તારી બહુ ચિંતા થાય છે. મારી પુત્રી ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહી છે. તેની માતાએ જવાબ આપ્યો, મારે શું કરવું જોઈએ? એક તરફ પૈસાની અછત છે અને બીજી બાજુ મારે આ રાણીની ત્રાડ આખો દિવસ સહન કરવી પડે છે. મને સમજાતું નથી કે મારી સાસુથી કેવી રીતે છુટકારો મેળવવો. હું તેને વૃદ્ધાશ્રમમાં મોકલવાની વાત કરું તો તારા જમાઈને તે ક્યારેય મંજૂર નહીં થાય. તું મને કહે, આ સમસ્યાનો ઉકેલ શું છે? અમૃતાએ નિરાશ સ્વરે કહ્યું. પછી તેની માતાએ કહ્યું, દીકરી, ચિંતા ન કર, મારી પાસે આ સમસ્યાનો ઉકેલ છે. અમૃતાએ તેની માતાની વાત સાંભળી કે તરત જ તે ચિલ્લાવા લાગી અને ખૂબ આનંદથી પૂછવા લાગી, એનો ઉપાય શું છે માં? મને પણ કહો. તેની માતાએ કહ્યું, મારી પાસે એક ઉપાય છે જે તમારી બધી સમસ્યાઓનું સમાધાન કરશે અને એ એક કાંકરે બે પક્ષીઓને મારી નાખશે. માં, તારો મતલબ શું છે? હું સમજી શકતી નથી, અમૃતાએ કહ્યું. ત્યારે તેની માતાએ કહ્યું, અરે પુત્રી, જો તારે તારી સાસુથી છુટકારો મેળવવો હોય તો તું તેને તારા માર્ગમાંથી કેમ દૂર નથી કરતી? તારી બધી મુશ્કેલીઓનો અંત આવશે. ન તો તારે આ રોજિંદી પરેશાનીઓનો સામનો કરવો પડશે, ન તો તેમની દવાઓનો ખર્ચ ઉઠાવવો પડશે અને તેના ઉપર તમને તમારી સાસુના વીમાના પૈસા મળશે. તે બધું તો અલગ, તમારી પાસે કેટલો હાસ્યાસ્પદ વિચાર છે. હું મારી સાસુને મારાથી કેવી રીતે દૂર રાખી શકું?
તેની માતા કંઈ બોલે તે પહેલાં જ કુરિયરવાળાએ ડોરબેલ વગાડી, એટલે અમૃતાએ ફોન કટ કરી લીધો અને કુરિયર લઈ લીધું. ફરી પોતાના કામમાં વ્યસ્ત થઈ ગઈ. પણ કામ કરતી વખતે તેને તેની માતાની વાત વારંવાર યાદ આવવા લાગી. અમૃતા દિવસભર વિચારોમાં મગ્ન રહી કે ઉકેલ કેવી રીતે શોધવો. પછી તે તેની માતાએ આપેલા સૂચન વિશે વિચારવા લાગી. જે પહેલાં તેને હાસ્યાસ્પદ લાગતું હતું, હવે તે તે જ દિશામાં પગલાં ભરવાનું વિચારવા લાગી. તેણીને લાગવા માંડ્યું કે આવું પગલું ભરીને તે તેની તમામ મુશ્કેલીઓમાંથી મુક્ત થઈ જશે. ઘણું વિચારવા પાછળથી તેને એક વિચાર આવ્યો. બીજા દિવસે સવારે શારદાજીએ તેમના પુત્રને કહ્યું, દીકરા, મારે આજે ડૉક્ટરને મળવું છે. વિનયે કહ્યું, માં, હું આજે નહીં જઈ શકું. આજે મારું ઇન્ટરવ્યૂ છે અને મને લાગે છે કે આજે બધું ઉકેલાઈ જશે. હું તને કાલે ડૉક્ટર પાસે લઈ જઈશ. એમ કહીને વિનય તેની માતાના આશીર્વાદ લઈને ઇન્ટરવ્યૂ માટે ગયો. બધા ગયા પછી અમૃતા તેના નાપાક ઈરાદાઓ પાર પાડવા લાગે છે. તેણે રસોડામાં તેણીએ ગેસ રેગ્યુલેટર ખુલ્લું છોડી દીધું અને ઝડપથી પૈસા અને બેગ લઈને શાકભાજી ખરીદવા બજારમાં ચાલી ગઈ. જતી વખતે તેણે ઘરની લાઇટો પણ બંધ કરી દીધી હતી. હવે શારદાજી ઘરમાં સાવ એકલા હતા, પણ તેઓ લાંબા સમયથી ગાઢ નિંદ્રામાં હતા. અમૃતાના ગયા પછી થોડી જ વારમાં શારદાજી જાગી ગયા. તે તેની પુત્રવધુ અમૃતાને પાણી આપવા માટે બોલાવતી રહી, પરંતુ ન તો અમૃતાએ જવાબ આપ્યો કે ન તો તે પોતે આવી. વિચિત્ર રીતે લાંબો સમય વીતી ગયા પછી રસોડામાં આગ લાગી અને આખું ઘર ધુમાડાથી ભરાઈ ગયું. જ્યારે અમૃતા બજારમાંથી પાછી આવી ત્યારે તેણે દૂરથી તેના ઘરમાંથી ધુમાડો જોયો. ધુમાડો જોતાની સાથે જ તે વિચારવા લાગી, આજે નસીબ મારા પર મહેરબાન છે. હવે મારી બધી તકલીફો આપોઆપ સમાપ્ત થઈ જશે. ન તો મારે મારી સાસુની કચકચ સાંભળવી પડશે કે ના કોઈ કામ, ન મારે આખો દિવસ કામ કરવું પડશે. મને વીમાના લાખો રૂપિયા મળશે તે અલગ છે. પરંતુ તેણે તેની ખુશી ગુમાવી દીધી અને ચહેરા પર દેખાવા ન દીધી. તેના ઘર તરફ દોડીને તેણે જોર જોરથી બૂમો પાડવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં નજીકના લોકો એકઠા થઈ ગયા અને અમૃતા એકદમ રડવા લાગી, જાણે કે તેને તેની સાસુની ચિંતા હોય. સાસુની ચિંતા હોવાનો ડોળ કરીને તે ઘર તરફ ભાગી, પરંતુ લોકોએ તેને અંદર જતા રોકી. તે જ સમયે વિનય પણ ઘરે પાછો ફર્યો. તેને નોકરી મળી ગઈ હતી, જેના કારણે તે ખૂબ જ ખુશ હતો. પરંતુ ઘરે પરત ફરતાની સાથે જ તેણે જોયું કે ફાયર બ્રિગેડના લોકો તેના ઘરમાં લાગેલી આગને બુઝાવી રહ્યા હતા. ઘરની બહાર ભીડ એકઠી થઈ ગઈ હતી અને અમૃતા જોર જોરથી રડી રહી હતી.
તે વારંવાર બૂમો પાડી રહી હતી, કોઈ મારી સાસુને બચાવો. વિનયના હાથમાંથી મીઠાઈનો ડબ્બો નીચે પડી ગયો. ધ્રુજતા અવાજે તેણે પૂછ્યું, અમૃતા, શું થયું અને માં ક્યાં છે? રડતી રડતી અમૃતાએ ઘર તરફ ઇશારો કરીને કહ્યું, માં ઘરની અંદર છે. આ સાંભળીને વિનયે બૂમ પાડી, માં, માં કરતો એ ઘર તરફ દોડ્યો, પણ મોડું થઈ ગયું હતું. આગ બુઝાવી દેવામાં આવી હતી, પરંતુ જ્યારે લોકો અંદર ગયા ત્યારે તેઓએ એક વૃદ્ધ મહિલાની લાશ જોઈ, જે આગમાં ખરાબ રીતે દાઝી ગઈ હતી. આ બધું જોઈને વિનયનું દુઃખ વધી ગયું. તેણે મોટેથી બૂમ પાડી, માં! તે બૂમો પાડવા લાગ્યો અને રડવા લાગ્યો. જ્યારે બીજી તરફ અમૃતા પણ જાણે તેની દુનિયા છીનવાઈ ગઈ હોય તેમ બૂમો પાડી રહી હતી. સંબંધીઓને જાણ કરવામાં આવી અને 2 કલાક પછી શારદાજીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. બધી વિધિ પણ કરવામાં આવી હતી. અંતિમ સંસ્કાર પછી જ્યારે બધા ઘરે પાછા ફરતા ત્યારે વિનય ક્યારેક તેની માતાને યાદ કરતો તો ક્યારેક તેના ઘરની હાલત જોતો, જેમાં તેની માતા સાથે ઘણી બધી યાદો જોડાયેલી હતી. બીજી તરફ અમૃતા ચિંતામાં હોવાનો ડોળ કરી રહી હતી. વિનય તેની માતાના દુઃખથી સતત રડી રહ્યો હતો અને અમૃતા પણ રડી રહી હતી અને ઉદાસ હોવાનો ડોળ કરી રહી હતી. પડોશની સ્ત્રીઓ તેને ટેકો આપી રહી હતી અને અમૃતાની નજરથી મગરના આંસુ વહી રહ્યા હતા. ત્યારે અચાનક દરવાજામાંથી કોઈ અંદર આવ્યું હોય તેવો અવાજ આવ્યો, આ બધું શું થઈ રહ્યું છે? આ અવાજ સાંભળતા જ બધા પાછળ જોવા લાગ્યા. વિનયે પાછું વળીને જોયું કે તરત જ તેના આશ્ચર્યની કોઈ સીમા ન હતી, કારણ કે ત્યાં બીજું કોઈ ન હતું પણ શારદાજી પોતે જ દરવાજા પર ઊભા હતા. બધા સ્તબ્ધ થઈ ગયા અને ઘરમાં હોબાળો મચી ગયો. તેણીને જોતા જ વિનયે જોરથી બૂમ પાડી, માં! અને માતાને ગળે લગાવવા દોડી પડ્યો. શારદાજીને પોતાની સામે ઊભેલા જોતા જ અમૃતાની આંખો પહોળી થઈ ગઈ. તેણીને લગભગ ચક્કર આવી રહ્યા હતા અને પડી જવાની તૈયારીમાં હતી. તે સમજી શકી નહીં કે આ કેવી રીતે શક્ય બન્યું. તે જ માતા, જેની માતા તે હમણાં જ અંતિમ સંસ્કાર કરીને ઘરે પાછા ફર્યા હતા, તેની સામે સલામત અને જીવંત કેવી રીતે ઊભી છે? અને જો શારદાજી અહીં ઊભા છે તો તે સ્ત્રી કોણ હતી જેના અંતિમ સંસ્કાર તેમણે કર્યા હતા? આ પ્રશ્નનો જવાબ જાણવો હવે ખૂબ જ જરૂરી બની ગયો હતો. વાસ્તવમાં થયું એવું કે અમૃતા ગેસ રેગ્યુલેટર ખુલ્લું મૂકીને માર્કેટ જવા નીકળી કે 2 મિનિટ પછી ડોરબેલ વાગી. ત્યાં સુધી ગેસ આખા ઘરમાં ફેલાયો ન હતો. શારદાજી તરત જ ઊભા થયા અને દરવાજા તરફ ગયા અને લાઇટ ચાલુ કરી. દરવાજો ખોલ્યા પછી તેણીને ચક્કર આવ્યા અને નબળાઈને કારણે નીચે પડી ગયા. તે સમયે શારદાજીના નજીકના બહેનપણી શકુંતલાજી તેમના પુત્ર સાથે તેમના ઘરે તેમની ખબર પૂછવા માટે આવ્યા હતા.
જ્યારે તેમની બહેનપણી તેમને આ હાલતમાં જોયા ત્યારે તેણે તેના પુત્ર સાથે મળીને શારદાજીને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાનું નક્કી કર્યું. બીજી તરફ અમૃતાની માતા ઈચ્છતી હતી કે અમૃતા વહેલી તકે સાસુ તરીકેના નામની ઝંઝટમાંથી મુક્ત થાય. તેથી તે શારદાજીને અમૃતાના જીવનમાંથી હંમેશ માટે દૂર કરવાનો પ્લાન બનાવવા અમૃતાના ઘરે આવી. ઘરમાં પ્રવેશતા ચારે બાજુ અંધારું છવાઈ ગયું. તેણે તેની પુત્રીને જોર જોરથી બોલાવી, પણ કોઈ જવાબ આવ્યો નહીં. તેણે લાઇટ ચાલુ કરતા જ સ્વિચના સ્પાર્કિંગને કારણે ઘરમાં ફેલાતા ગેસને કારણે આગ લાગી હતી. આગ તરત જ આખા રસોડા અને હોલને લપેટમાં લઈ ગઈ અને અમૃતાની માતા આગની લપેટમાં આવી ગઈ. આગમાં સળગતી વખતે તે ચીસો પાડવા લાગી હતી, પરંતુ ધુમાડાના કારણે તે કંઈ જોઈ શકતી નહોતી. બહાર નીકળીને તેનો જીવ બચાવવાનો કોઈ રસ્તો દેખાતો નહોતો. સાથે જ શારદાજીએ સમયસર ભોજન ન લીધું એના કારણે તે ખૂબ જ કમજોર થઈ ગઈ હતી. તેથી ડૉક્ટરે તેને ગ્લુકોઝ આપ્યું, જેના કારણે તેને ઘરે આવવામાં મોડું થયું. જ્યારે અમૃતા બજારમાંથી પાછી આવી અને ઘરમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા જોયા ત્યારે તે વિચારીને ખુશ થઈ ગઈ કે તેણે તેના માર્ગમાંથી અવરોધ દૂર કર્યો છે. પરંતુ તે જાણતી ન હતી કે તે તેની સાસુ નહીં પણ તેની માતા હતી, જે તે ઘરમાં જીવતી સળગતી હતી. અંદરથી તે ખુશ હતી કે આજે તે તેના બનાવેલા ચક્રવ્યૂહ દ્વારા તેના સાસુથી કાયમ માટે છુટકારો મળશે. પરંતુ આજે જ્યારે તેણે અંતિમ સંસ્કાર પછી તેની સાસુને તેની સામે ઊભેલા જોયા ત્યારે તેની આંખો આંસુથી પહોળી થઈ ગઈ. અહીં શારદાજી પણ સમજી શક્યા ન હતા કે તેમના ઘરમાં શું ચાલી રહ્યું છે. જ્યારે તેણીએ જણાવ્યું કે તે નબળાઈને કારણે ચક્કર આવવાથી પડી ગઈ હતી અને તેની બહેનપણી સાથે ડૉક્ટરને મળવા ગઈ હતી, ત્યારે સમગ્ર મામલો સ્પષ્ટ થઈ ગયો હતો. પરંતુ આ વાત હજુ પણ બધાની સામે હતી કે કોણ મૃત્યુ પામ્યું તે સ્પષ્ટ થયું ન હતું. પોલીસને બોલાવવામાં આવી હતી અને આસપાસના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. પછી ખબર પડી કે શારદાજીએ ઘર છોડ્યું તેના એક કલાક પછી અમૃતાની માતા તે ઘરે આવી હતી અને જે વૃદ્ધ મહિલાનું મૃત્યુ થયું હતું તે બીજું કોઈ નહીં પણ અમૃતાની માતા હતી. આ સાંભળીને અમૃતાનું હૃદય હચમચી ગયું. જો તમે તેને કાપી નાખો તો લોહી ન નીકળે એવું મોટા ભાગે વડીલો પાસેથી સાંભળવા મળે છે. તે બીજા માટે ખાડો ખોદે છે અને પોતે તેમાં પડે છે. આજે આ વાત સાબિત થઈ ગઈ. અમૃતા માની શકતી ન હતી કે તે અને તેની માતા શારદાજી માટે જે ઝાડ નાખવા જઈ રહ્યા હતા તે જ ઝાડમાં તેની માતા ફસાઈ ગઈ અને આગમાં ખરાબ રીતે દાઝી ગઈ. પોતાના હાથે જ તેણે પોતાની માતાના જીવનનો અંત આણ્યો હતો. કુદરતનો ન્યાય થઈ ગયો હતો અને આ ન્યાય જોઈને અમૃતા ચોંકી ગઈ.
તેનો ડોળ હવે હવે વાસ્તવિક આંસુમાં ફેરવાઈ ગયા હતા. અમૃતા પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. તે રડતી હતી અને ચીસો પાડી રહી હતી, માતા, પાછા આવો, તમે મને છોડી નહીં શકો. આવા સમયે શારદાજી જ તેમને સાથ આપી રહ્યા હતા. જેમની સામે તેમણે આટલું મોટું ષડયંત્ર રચ્યું હતું, એ જ સાસુ તેની સંભાળ રાખતી હતી. તેના ખભાથી તેના માથાને ટેકો આપીને તેને લૂછતી હતી, તેને પ્રોત્સાહન આપતી હતી. સાસુનો પ્રેમ જોઈને અમૃતાનો અંતરાત્મા તેને ઠપકો આપતો હતો. તેણી શરમ અનુભવી રહી હતી. અમૃતાના જોરથી રડવાનો અવાજ આખા ઘરમાં ગુંજતો હતો, પરંતુ આ બધું તેના કાર્યોનું પરિણામ હતું જે કુદરતે તેને આપ્યું હતું. તો મિત્રો, વાર્તા તમે ક્યાંથી સાંભળી એ અવશ્ય જણાવજો. તમને આ વાર્તા કેવી લાગી કૃપા કરીને લાઈક અને કોમેન્ટ કરીને અમને જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.